અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સરદાર પટેલ વાડી ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રશ્ને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું, જેમાં નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અને પીઆઈ આરએચ વાળા તેમજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી હાજર રહ્યા હતા. જે બાદ સરદાર પટેલ વાડી ખાતે લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિક, સીસીટીવી કેમેરા સહિતના પ્રશ્ને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સ્થાનિકોની રજૂઆત સાંભળી પોલીસ વડાએ તેઓના પ્રશ્નોના નિરાકરણની ખાતરી આપી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવેલા હતા અને સાથે સાથે અંકલેશ્વર જીઆઈડીસી એસોસિએશનને મળવાનો અને તેમના પ્રશ્નો સાંભળવાનો મોકો પણ મળ્યો. એમની સાથે વિસ્તૃતથી ચર્ચાઓ થઈ છે અને સાથે સાથે હજી આગળ આવનાર ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે સીસીટીવીના કેમેરાના નેટવર્કને ઓર વધારે વ્યવસ્થિત કરી અને ક્રાઇમના પ્રિવેન્શન અને ડિટેક્શન સંબંધી પણ વાતચીત કરવામાં આવી છે. આવા તમામ પ્રયત્નોથી જીઆઈડીસીમાં રહેતા લોકોને અને જીઆઈડીસીના ઇકોનોમીને પણ સારું મળે એ પ્રકારની કાર્યપદ્ધતિ કરવામાં આવશે.